બનાસકાંઠા ભાભર નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે વોર્ડ નંબર 3માં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર નદીઓની જેમ વહેતું હોવાથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બનાસકાંઠા જિલ્લાના નગરપાલિકા વિસ્તાર ભાભર જૂના વોર્ડ નંબર 3માં છેલ્લા કેટલાય સમયથી વિકાસથી વંચિત રહી ગયો છે, પરંતુ ભૂગર્ભ ગટર વારંવાર ઉભરાઈને જાહેર રસ્તાઓ પર ઠેર ઠેર ગંદુ પાણી ઉભરાઈને જતું હોવાથી દુર્ગંધથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણીથી રોગચાળો ફાટી નીકળશે અને મચ્છરોને કારણે લોકો બીમાર પડે તો જવાબદાર તંત્રની રહેશે તેવા સવાલો ઉઠ્યા છે. રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાઓમાં રોડ, રસ્તા, ગટર લાઇન, પાણીની પાઇપલાઇન, આરસીસી રોડ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરી છે, પરંતુ આટલા બધા રૂપિયા ક્યાં વપરાય છે તેવા લોકોમાં સવાલો ઉઠ્યા છે. ભાભર જૂના નગરપાલિકા વિસ્તારમાં આવેલ ભાભર જૂના વોર્ડ નંબર 3 તો વિકાસથી વંચિત કેમ છે? ખાડિયા વિસ્તારથી સીધો જૂના માર્કેટયાર્ડના જૂના ગેટ સુધી રોડ, રસ્તા ખાડારાજને કારણે સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો અને આજુબાજુના ગામડાઓમાંથી આવતા જતા લોકોને, કોઈ બીમાર હોય તેમજ વિદ્યાર્થીઓને સ્કૂલ જવા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભાભર જૂના વિસ્તારને ગટર લાઇન અને રોડ રસ્તાની તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સુવિધાઓ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.